નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જમીન કૌભાંડમાં સંડોવાયેલા ભાજપના આગેવાન અને શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ દિલીપસિંહ ગોહિલની વડોદરા પોલીસે દુબઈ ખાતેથી ધરપકડ કરી છે. વડોદરા નજીક આવેલ સુખલીપુરા ખાતે આવેલી જમીન દોઢ કરોડ રૂપિયામાં વેચાણ આપવાના બહાને વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન અને ભાજપના નેતા દિલીપસિંહ ગોહિલ સહિત કમલેશ દેત્રોજાએ મળીને પૂજારી પાસેથી એક પોઈન્ટ ચાર કરોડ રૂપિયા પડાવી લીધા હતા અને જમીનનો દસ્તાવેજ પણ કરી આપ્યો ન હતો. આ મામલે બંને આરોપી સામે વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં વડોદરા સેશન્સ કોર્ટે આરોપી દિલીપસિંહ ગોહિલની આગોતરા જામીન અરજી નામંજૂર કરી છે. આ પહેલા વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આરોપી કમલેશ દેત્રોજાની ધરપકડ કરી હતી અને ફરાર થઈ ગયેલા આરોપી દિલીપસિંહ ગોહિલની શોધખોળ શરૂ કરી હતી. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના ભાણિયારા ગામમાં રહેતા રમેશભાઈ અરવિંદભાઈ પટેલ એ વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે હું આ અંબે માતાના મંદિરે પૂજાપાઠ કરું છું. તે મંદિરની બાજુના દિલીપસિંહ ગણપતસિંહ ગોહિલની જમીન આવેલ છે અને દિલીપસિંહ મારા મંદિરે અવારનવાર દર્શનાર્થે આવતા હતા, જેથી હું તેમને છેલ્લા પચીસ વર્ષથી ઓળખું છું અને દિલીપસિંહ વર્ષ બે હજાર પંદરમાં તેમની અમારા મંદિરની બાજુમાં આવેલ સુખલીપુરા ગામ ખાતેની જમીન અમૃતલાલ નરભેરામ પરંચાને વેચાણ આપેલી છે, જે જમીનનો વહીવટ કમલેશભાઈ લાલજીભાઈ દેત્રોજા કરે છે અને તેઓ પણ અવારનવાર આ જમીન ઉપર તથા અંબે માતાના મંદિરે આવતા જતા હતા અને હું તેમને પણ સારી રીતે ઓળખતો હતો. મારે આ અંબે માતાના મંદિર માટે જમીન વેચાણ લેવાની હતી, જેથી આ વાત મેં દિલીપસિંહ ગોહિલને કહી હતી. જેથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં દિલીપસિંહે મને ફોન કરી સમા સાવલી રોડ ઉપર આવેલ અજીતા પાર્કની સામે આવેલ કિરીટભાઈ શાહની ઓફિસની બહાર ચા નાસ્તાની લારી પાસે બોલાવ્યો હતો અને હું ત્યાં ગયો ત્યારે ત્યાં કમલેશભાઈ દેત્રોજા પણ હાજર હતા અને અમારા ત્રણેય વચ્ચે આ જમીનની ખરીદ વેચાણ અંગેની વાતચીત શરૂ થઈ હતી. તે દરમિયાન તેઓએ મને કહ્યું હતું કે અંબે માતાના મંદિરની બાજુમાં આવેલ સુખલીપુરા સર્વે નંબર બસો પંદરની જમીનનો વહીવટ કમલેશભાઈ દેત્રોજા કરે છે અને આ જમીનના મૂળ માલિક અમૃતલાલ નરભેરામ પરેંચા છે. આ જમીનનો તમામ પ્રકારનો વહીવટ કરવા તથા કારોબાર સંભાળવા માટેની પાવર ઓફ એટર્ની કમલેશભાઈ દેત્રોજાને કરી આપી છે. ત્યારબાદ કમલેશભાઈએ મને આ પાવર ઓફ એટર્નીની નકલ મને વાંચવા માટે આપી હતી. મેં નકલ વાંચી લીધા બાદ આ પાવર ઓફ એટર્નીની નકલ પરત લઈ લીધી હતી અને મને કહ્યું હતું કે આ પાવર ઓફ એટર્નીની ઝેરોક્સ નકલ કાઢી પછીથી તમને આપીશ તેમ જણાવી મને આ બંને કહ્યું હતું કે આ જમીન અમૃતલાલ નરભેરામ પરચાએ વેચવાની છે, જેથી મને તેઓ બંને ઉપર વિશ્વાસ આવતા આ જમીન મેં દોઢ કરોડ રૂપિયામાં વેચાણ રાખવાનું નક્કી કર્યું હતું અને આ જમીનના એક પોઈન્ટ ચાર કરોડ રૂપિયા આપ્યા હતા અને બાકીના પિસ્તાળીસ પોઈન્ટ ત્ર્યાસી લાખ રૂપિયા દસ્તાવેજ સમયે આપવાનું નક્કી કર્યું હતું, જેમાં એક પોઈન્ટ ચાર કરોડ ચૂકતે કરી દીધા હોવા છતાં અવારનવાર જમીન વેચાણ દસ્તાવેજ કરી દેવા માટે કહેતા હતા. તેઓ બંનેએ મને આ જમીનના મૂળ માલિક અમૃતલાલ નરભીરામ પરેચા બીમાર છે, થોડા સમયમાં કરી આપીશું તેમ કહીને બહાના બતાવતા હતા. ત્યારબાદ બંને આરોપીઓને મેં અવારનવાર જમીનનો વેચાણ દસ્તાવેજ કરી આપવા ફોનથી તેમજ રૂબરૂમાં કહેતા અલગ અલગ બહાના બતાવતા હતા અને દસ્તાવેજ કરવા બાબતે આનાકાની કરવા લાગ્યા હતા. જેથી આ બાબતે મને શંકા જતા મેં વધુ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ જમીન તેઓએ પરાક્રમસિંહ જાડેજાને તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ વેચાણ કરી દીધી છે. જેથી આ મામલે દિલીપસિંહ ગોહિલ અને કમલેશ દેત્રોજા સામે ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચે કમલેશ દેત્રોજાની તેના ઘરેથી ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ શરૂ કરી હતી. આ ઉપરાંત ફરાર થઈ ગયેલા આરોપી દિલીપસિંહ ગોહિલની શોધખોળ શરૂ કરી હતી. જે અંગે જમીન કૌભાંડમાં સંડોવાયેલા ભાજપના આગેવાન અને શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ દિલીપસિંહ ગોહિલની દુબઈ ખાતેથી વડોદરા પોલીસે ધરપકડ કરી છે. આરોપી દિલીપસિંહ ગોહિલને વડોદરા પોલીસ અમદાવાદથી લઈને વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે મેડિકલ ટેસ્ટ માટે તાત્કાલિક સારવાર ખાતે લઈ આવવામાં આવી છે.
મામલાની અંદર સમગ્ર વડોદરા જાણે છે કે એને ભૂતકાળની અંદર જમીનના બાબતમાં ઠગાઈ કરેલી હતી, ફરજી ડોક્યુમેન્ટ ઊભા કરીને જમીન વેચી હતી, જેના બાબતમાં મેં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ એ વોન્ટેડ હતા અને પોલીસ તપાસના અંતે બહાર આવ્યું હતું કે વિદેશમાં ભાગી ગયા છે. એનું પણ ઓન પેપર ડોક્યુમેન્ટ મળેલા. લાંબા સમય બાદ પોલીસે પોતાની જુદી જુદી ટીમો બનાવી અને ખૂબ જ સંશોધનને અંતે એ દુબઈમાં સંતાયેલા છે એવી માહિતીના આધારે અને દુબઈથી પોતાના પ્રયત્નોથી એને અહીં વડોદરા લઈ આવ્યા છે અને આજે એની સત્તાવાર ધરપકડ કરી છે. વડોદરા પોલીસ તંત્રને, પોલીસ કમિશનરશ્રીને આ બાબતમાં હું અભિનંદન આપીશ અને સાથે કહેવા માગીશ કે ભારતની પોલીસ, ગુજરાતની પોલીસ ને વડોદરાની પોલીસ દુનિયાનો કોઈ પણ ગુનેગાર દુનિયાના કોઈ પણ ખૂણે સંતાયેલો હોય પણ પકડવા માટે આપણી પોલીસ સક્ષમ છે, એ આપણી પોલીસે પુરવાર કર્યું. એ બદલ ફરીથી એમને ખૂબ ખૂબ અભિનંદન.
આપની સાથે સંકળાયેલા કોઈ પણ એમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ એવું માનો છો?
કોઈ પણ જે વ્યક્તિ ગુનો કરે એ કોઈ પણ મોટો ચમરબંધી હોય એની ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. અને એ થવા માટે થઈને જ અમે ખુલ્લામાં એની સામે પોલીસ એફઆઈઆર કરી છે અને પોલીસે પણ યોગ્ય પગલાં લઈ અને આજે એની ધરપકડ કરી.
કેમેરામેન નોની પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.